જેમ સિક્કાઓમાં બે પાસા હોય તેમ લોકોની વિચારધારામાં પણ બે ફાંટા જોવા મળતા હોય છે. કોઈ હાલની સત્તા પક્ષની પ્રશંસા કરે છે તો કોઈ હાલ ટીકા કરતે નજરે પડી રહ્યો છે. આ rahul gandhiની જે ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે, આ દરમિયાન કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીની પ્રશંસા કરતા નજરે પડ્યા છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાન narendra modiએ જે જે ગેરંટી આપી છે, જે જે વિકાસના કામો તેમણે કીધા છે તેઓ કરતા હોવાની વાત પણ તેમના સમર્થકો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. સ્વાભાવિક છે, અહીંયા કોંગ્રેસના સમર્થકો છે તે સત્તાપક્ષ સામે માછલા ધોઈ રહ્યા છે ને એન can આક્ષેપો લગાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ જે જે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે તે ડિફેન્સ કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જે વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમની સાથે જે વાયદાઓ આપ્યા છે, જે વચનો કર્યા છે તે તેમને હવે પ્રાપ્ત થઈ રહ્યા છે અને તમામ વસ્તુઓ ઉપલબ્ધ થઈ રહી છે. પહેલાં તો ભારત જોડો ન્યાય યાત્રામાં જે ઉભેલા લોકો છે તે ભારતીય જનતા પાર્ટીની પ્રશંસા કરતા નજરે પડ્યા. પહેલાં તો લોકો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કામગીરી કરી, રોડ બનાવ્યા, બધું બધાને છાયા મળી, બધી બધું બનાવ્યું, રામ મંદિર બનાવ્યું, રસ્તા બનાવ્યા, બધું બનાવ્યું, યોજના બનાવી, ઘર બેઠા લોકોને પૈસા આલે છે, બધું સારું છે એમના માટે, પબ્લિક માટે.
રામ મંદિરને લઈને શું માનો છો?
રામ મંદિરને લઈને અમે માનીએ છીએ કે મતલબ જેમ જે માણસો મન ભગવાનને નહોતા માનતા એ આજની પોઝિશનમાં ભગવાનને માનવા તૈયાર થઈ થઈ ગયા છે.
તમારે અહીંયા સ્કૂલો, રોડ, રસ્તા, પાણી એની શું છે વ્યવસ્થા?
બધું વ્યવસ્થા છે, ચોવીસ કલાક લાઇટ મળે, ચોવીસ કલાક પાણી મળે, બધી વ્યવસ્થા છે.
panchmahalમાં રોજગાર અહીંયા દબાણ આવે છે કે નથી આવતા?
દબાણ અમુક ટાઈમે આવે, અમુક ટાઈમે ના આવે, એવું છે.
અહીંના ધારાસભ્ય, સાંસદ, પ્રમુખ આવે છે મળવા કે નહીં આવતા?
દબાણ આવે.
કઈ કઈ યોજનાના તમને લાભ મળ્યા?
મને મને યોજનાના બધા બહુ લાભ મળ્યા.
બહુ લાભ મળ્યા.
પણ કોઈ કોઈ પણ એક યોજનાનું નામ તો આપો.
મને આજ મારી મમ્મી બીમાર થઈ ગયેલી, આયુષ્માન કાર્ડથી બધું ઇલાજ થયું, બધું થયું, આયુષ્માન કાર્ડથી ચાલે છે, એમને બધું થાય છે, બધું એમનું કામ ચાલે, કામગીરી ચાલે છે.
વાતાવરણ માહોલ તો સારો છે, પણ અત્યારે તો ભાજપ સીટ ચાલે છે એટલે કોઈ નક્કી ના કહેવાય.
હમ શું લાગે છે, આ વખતે લોકસભામાં પરાવર્તન થશે કે પુનરાવર્તન થશે?
ના, પરાવર્તન તો નહીં જ થાય લગભગ.
પુનરાવર્તન થશે.
જે જે ચાલુ છે સીટ એ જ લગભગ લાગે છે.
આ narendra modi એવું કહે છે કે છેક છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો છે, તો ગોધરામાં આપનો વિકાસ પહોંચ્યો છે?
પોક્યો છે, પોક્યો છે. ગોધરામાં
તો આ ગોધરામાં કેવી રીતનો વિકાસ થયો છે?
બધી રીતનો વિકાસ થયેલો છે. રોડથી મોડીને મકાનથી મોડીને બોર મોટર બધું જ રીતે થયેલો છે.
શું શું લાભો તમને મળ્યા પાંચ વર્ષ?
બધા જ લાભો મળે છે.
શું શું મળ્યા?
કયા કયા લાભો મળ્યા તમને પાંચ વર્ષમાં?
પાંચ વર્ષમાં આ બે બે હજાર રૂપિયા જે નાખે છે એ ખેડૂતોને, પછી જે મકાન કાચા હોય એમને જે આપે છે સંડાસ બાથરૂમ, આરસીસી રોડ, બધા જ લાભો મળે છે.
અહીંયા narendra modi જે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું એનાથી શું ફરક લાગે છે ગોધરામાં?
એનાથી બહુ બધો ફરક લાગે છે.
શું લાગે તમારે panchmahalમાં કોણ જીતશે? રામ
panchmahalમાં પુનરાવર્તન ફરી ભાજપ આવે એવી શક્યતા છે.
બીજી અહીંયા શું
narendra modi આવશે તો ફરક પડશે તમને? ગોધરામાં narendra modi આવશે ફરક પડશે?
ના સાહેબ આવે તો આપણને નહીં.
એટલે
શું કહેશો સાહેબના વિશે? શું કહેશો નરેન્દ્ર મોદી સાહેબ વિશે?
ના ના, કશું નહીં. મોદી સાહેબ તો સારું છે. મોદી સાહેબ છે બધું આ કર્યું, બધું સારું છે.
શું કર્યું છે તમારા panchmahalમાં? શું શું કર્યું છે મોદી સાહેબે?
panchmahalમાં તો બધું કર્યું છે ને,
શું કર્યું છે? પણ
શું કર્યું છે? કયો વિકાસ થયો છે panchmahalમાં?
બધા બધામાં વિકાસ થયો છે ને.
હા, એટલે કઈ કઈ વાતમાં વિકાસ થયો છે એમ? ચોવીસ કલાક લાઇટ મળે છે, પાણી આવે છે, રસ્તા સારા છે, છેવાડાના માણસ સુધી વિકાસ પહોંચ્યો છે.
હા, લાઇટ મળે છે ને. હા, હવે હા છે છે હા, પહોંચે છે, પહોંચે છે.
સાહેબે બીજું શું શું આપ્યું? તમે તમારે નાનો ધંધો છે, પથારી છે, તો શું લાભ આપ્યો મોદી સાહેબ?
ના, પથારીમાં તો બધું સારું છે, અત્યારે તો ચાલે છે.
તમારે કોણ છે એના panchmahalના સાંસદ?
સાંસદ તો આપણે રતનસિંહ સાહેબ છે.
મળવા આવે છે કે નહીં કોઈ દાડો?
આવે ને, અહીંયા આવેલા ને વચ્ચે હમણાં.
શું કહેતા હતા?
કશું નહીં, પૂછ્યા હવે સારું છે.
પંચ મોદી સાહેબે જે રામ મંદિર જે બન્યું એને લઈને શું માનો છો? panchmahalમાં શું લાગે છે તમને?
ના, સારું છે. મંદિર વિશે તો સારું છે.
મંદિર કોણે બનાવ્યું, તમે શું માનો છો?
ના, મંદિર તો બનાવ્યું બહુ મહત્વ છે.
કોણે બનાવ્યું?
અને અહીંયા આજે rahul gandhi આપના તો આવી રહ્યા છે ગોધરામાં, તો શું કહેશો એના માટે?
કશું નહીં કહેશું,
હે?
શું માનો છો rahul gandhi વિશે?
કશું બી નહીં, કશું બી નહીં માનવા જેવું.
panchmahalમાં તમારા કોણ સાંસદ છે?
એ ધ્યાન નહીં.
વિકાસને લઈને અહીંયા શું માનો છો તમે?
વિકાસ બહુ સારું છે.
શું શું વિકાસ થયા છે?
બધું રોડ છે, પાણી છે, બધી વસ્તુમાં બધી યોજનાઓ બોજનાઓ બધું સારું મળે છે,
યોજનાઓના લાભ લોકો સુધી?
પહોંચે છે. અને જો કોક નહીં પહોંચતું એ તો અંદર ખાતે બધું ચાલ્યા કરે છે.
કોણ અહીંયા ચૂંટાય છે, કોંગ્રેસ કે ભાજપ?
હમણાં તો કશું કહેવાય નહીં, પણ છે જ ભાજપ જ.
ભાજપ. રામ મંદિરનું જે બન્યું એને લઈને શું માનો છો?
એ બહુ સરસ બનાવી, એ હતા એના હિસાબથી જ બન્યું છે, બાકી ના બનતું.
કોના હિસાબે બન્યું?
મોદીના હિસાબ
તો રામ મંદિર બનવાથી શું ફાયદો થશે?
બહુ સરસ.
ભાજપને શું ફાયદો થશે?
ભાજપને ખબર નહીં, પણ આપણને બધાને બહુ સારું થઈ ગયું. બાળકો બાળકો બધું માનવા લાગી ગયા મંદિરને, ભગવાનને. ત્યારે પહેલાં કોઈ કોઈને નહીં માનતેલું, હવે ભગવાન ભગવાન બધાને માને છે કે શું કરવું છે, છે આ દુનિયામાં ભગવાન.
હાલ જેવી રીતે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તમામ વિકાસના કામો થઈ રહ્યા છે, જે જે વાતો કરવામાં આવી છે તે નિભાવવામાં ભારતીય જનતા પાર્ટી છે તે સફળ નીવડી છે. એટલે કે બે પાસા જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ તરફથી સમર્થકો વિરોધ એટલે ટીકા કરતા નજરે પડી રહ્યા છે, પોતાનો રોષ હૈયાવડા ઠાલવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના લોકો છે, એટલે કે લોકો છે હવે ગમે તે ખરેખર તેઓ અનુભવી રહ્યા છે, જોઈ રહ્યા છે, તે પ્રકારે તે પોતાનું નિવેદન આપી રહ્યા છે. તો ત્યાંથી ભારતીય જનતા પાર્ટીની પ્રશંસા કરવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે જે વિકાસના કામોની વાત સરકાર દ્વારા કરવામાં આવે છે તે તેમના સુધી પહોંચે છે. એટલે બે પ્રકારના મત મતાંતરો હાલ જોવા મળી રહ્યા છે. હવે દર્શક મિત્રો, તમે જણાવો, સરકાર દ્વારા જે જે વાતો કરવામાં આવી છે તે વાતોમાં કેટલી અમલીકરણ થયું છે, કેટલો વિકાસ છે તે આપણા દેશનો થયો છે, આપણા ગુજરાતનો થયો છે, અને આપ શું માની રહ્યા છો આ સમર્થકોની ટિપ્પણીને લઈને તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.